Sneh Na Spandan, Sneh na spandan.
સામાન્યકાળના 24મા અઠવાડિયાનો મંગળવાર. ધર્મસભા આજે સંત કર્નેલિયસ અને સંત સિપ્રિયાનના પર્વો ઉજવે છે. આજના શુભ સંદેશના પાઠમાં વિધવા બાઈના મૃત્યુ પામેલા એકમાત્ર દીકરાને ઈસુ જીવનદાન આપે છે. પ્રભુ ઈસુ દયાળુ અને યોગ્ય સમયે દરેકને પોતાની દયાનો અનુભવ કરાવે છે. ખ્રિસ્તી તરીકે હું બીજાઓ પર દયાભાવ રાખું છું? શું હું બીજાની જરૂરિયાતમાં મદદરૂપ બનું છું? સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય 7, કડી 11થી 17.
ત્યાર પછી ઈસુ નાઈન નામના ગામે ગયા. તેમના શિષ્યો અને પુષ્કળ માણસો પણ તેમની સાથે ગયા. તેઓ ગામના દરવાજા નજીક પહોંચ્યા ત્યાં કોઈ વિધવાનો એકનો એક દીકરો મરી ગયો હતો. તેને લઈને આવતા લોકો તેમને સામે મળ્યા. ગામના પુષ્કળ લોકો તે બાઈની સાથે હતા. તેને જોઈને પ્રભુને દયા આવી અને તેમણે તે બાઈને કહ્યું,
રડીશ નહીં.
પછી નનામી પાસે જઈને તેમણે તેના ઉપર હાથ મૂક્યો એટલે ઉચકનારા ઊભા રહ્યા. પછી ઈસુ બોલ્યા,
જુવાન માણસ, તને હું કહું છું કે બેઠો થા.
ત્યાં તો તે મરેલો માણસ બેઠો થઈને બોલવા લાગ્યો અને ઈસુએ તેને તેની માને સોંપી દીધો. બધા ભયભીત થઈ ગયા અને ઈશ્વરની સ્તુતિ કરી કહેવા લાગ્યા,
આપણી વચ્ચે મોટા પૈગંબર ઉદય પામ્યા છે. ઈશ્વરે પોતાની પ્રજા ઉપર કૃપાદ્રષ્ટિ કરી છે.
ઈસુ વિશેની આ વાત આખા યહૂદિયા પ્રાંતમાં અને આસપાસના બધા પ્રદેશમાં ફેલાઈ ગઈ.
Sneh na Spandan, Spandan.
આજના શુભ સંદેશમાંનો ચમત્કાર જે અધ્યાય 7માંથી લેવાયો છે તે અધ્યાય પ્રભુ ઈસુએ કરેલા સાજાપણું આપવાના, રોગ મટાડવાના, પુનર્જીવન આપવાના, હજારોની મેદનીને જમાડવાના વગેરે ચમત્કારોને આલેખે છે. આ ચમત્કારો ઈસુની જાદુગરી નથી, પણ આ બધા ચમત્કારોનો એકમાત્ર ઉદ્દેશ્ય છે ઈશ્વરની માનવજાતિ પ્રત્યેની કરુણા, પ્રેમ અને દયાને દર્શાવવાનો. કેટલાક ચમત્કારો વિનંતીથી કરવામાં આવ્યા હતા, તો કેટલાય ઈસુ સ્વયંભૂ પોતાની કરુણા, પ્રેમ અને દયાના પ્રતીક રૂપે કરે છે. આજના શુભ સંદેશમાંનો ચમત્કાર પણ ઈસુ એક વિધવા સ્ત્રીના જીવાદોરી સમાન એકના એક પુત્રને સજીવન કરીને તેમની કરુણા રૂપે કરે છે. શું આપણા માટે આવા ચમત્કારની જરૂર છે? એક વયોવૃદ્ધ ઈસુ સંઘી પુરોહિત કહેતા હતા કે માનવી જો પોતાની જોવાની દ્રષ્ટિ બદલે તો આપણું માનવ જીવન ચમત્કારોથી જ ભરેલું છે.
આપણે પ્રત્યેક ક્ષણે અને બધે જ ઈશ્વરની હાજરીનો અનુભવ કરી શકીએ એવી અદ્ભુત લીલાથી ભરેલું આપણું જીવન હોય છે. કવિ કલાપી આ જ વાત સુંદર રીતે કહે છે, જ્યાં જ્યાં નજર મારી ફરે યાદી ભરી ત્યાં આપની. પણ સ્વભાવથી જ સ્વાર્થ અને લોભ જેની નસે નસમાં છે એવો માનવી જે બાબત નિત્યક્રમ રૂપે બનતી હોય તેને ચમત્કાર ગણતો જ નથી. આપણા વ્યક્તિગત જીવનમાં ડોક્યું કરીએ તો એવી કેટલીય ઘટનાઓ બનેલી હોય છે જેને ચમત્કાર જ કહી શકાય. શુભ સંદેશમાં નોંધાયેલા ચમત્કારો ઈસુએ તેમના માનવ અવતારમાં પોતાના 3 વર્ષના જીવન કાર્ય દરમિયાન કરેલા. આજે પણ તેમની દિવ્ય હાજરી રૂપે પ્રાર્થના વિના અને પ્રાર્થના થકી પણ આપણા જીવન ઈશ્વરના ચમત્કારોથી ભરેલા છે. આખી બસ ખીણમાં પડે પણ થોડાક જ બચી ગયેલા માણસો સાથે આપણે પણ બચી ગયા હોઈએ. બિલકુલ આશા છોડી દીધી હોય એવા દંપતીને લગ્ન જીવનના વર્ષો પછી ઈશ્વર શેર માટીની ખોટ પૂરી કરે. બધા ડૉક્ટરોએ હાથ ઊંચા કરી દીધા હોય એવા માણસો સાજા થઈને ઘરે આવીને લાંબુ આયુષ્ય ભોગવે. આ બધા દ્વારા પ્રભુ એક જ સંદેશ આપવા માંગે છે કે આપણે એકલા નથી. કરુણાસાગર પ્રભુ હંમેશા આપણી સાથે જ છે. કેટલીય બાબતોમાં આપણે વિચારીએ એ પહેલાં ઈશ્વર તેની કૃપાનો અનુભવ કરાવે છે. તો જ્યાં બધા જ દરવાજા બંધ થઈ ચૂક્યા હોય એવું આપણને લાગતું હોય ત્યાં જ ઈશ્વર છત ઉઘાડીને એમની કૃપા વરસાવતા હોય છે. ઈશ્વરમાં શ્રદ્ધા અને પ્રાર્થનાના માધ્યમ દ્વારા આપણા જીવનમાં તેમની સતત હાજરીનો અનુભવ આપણી બધી જ જરૂરિયાત માટે ઈશ્વર આપણી પડખે જ છે એવો સધિયારો પૂરો પાડે છે એ વાત કદી ન વિસરીએ.
પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે.
પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે.
લીલુડી વાડીમાં વિરામ કરાવતો, શીતલને શાંત ઝરણા તટે લાવતો.
લીલુડી વાડીમાં વિરામ કરાવતો, શીતલને શાંત ઝરણા તટે લાવતો.
મારે અંતરીએ જોમ છલકાવતો, પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે.
પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે. સવળે માર્ગ મને એ જ લઈ આવતો,
સવળે માર્ગ મને એ જ લઈ આવતો.
પોતાના નામનું બિરુદ સંભાળતો. પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે.
પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે. તિમિર ઘન કોતરમાં ઘૂમવાનું થાય રે,
તિમિર ઘન કોતરમાં ઘૂમવાનું થાય રે,
તોય ડર મને લાગે ન ક્યાંય રે. પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે.
પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે.
પ્રભુ મારી સંગ સંગ તું જ ચાલે સાથમાં.
પ્રભુ મારી સંગ સંગ તું જ ચાલે સાથમાં.
હૈયે નિરાત વળે ડાંગ જોઈ હાથમાં. પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે.
પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે. શીરે અત્તર ઢોળી મારું સ્વાગત કરે.
શીરે અત્તર ઢોળી મારું સ્વાગત કરે.
મારો પ્યાલો શો છલ છલ છલકાવી દે. પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે.
પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે. તારી એ કરુણાને તારી એ ભલાઈ રે,
તારી એ કરુણાને તારી એ ભલાઈ રે,
જીવનભર સાથ રહેશે સદાય રે. પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે.
પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે.
કોઈ વાતે. હું તો પ્રભુજી બસ તારે આવાસ રે.
હું તો પ્રભુજી બસ તારે આવાસ રે.
યુગો અનંત સુધી કરવાનો વાસ રે. પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે.
પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે.
મને ઊણું ન લાગે કોઈ વાતે.
મને ઊણું ન લાગે કોઈ વાતે.